મારું નામ રાધેશ્યામ બાપુ છે અને હું રાધેશ્યામ ગૌશાળા ચલાવું છું. 480 જેવી ગાયું છે. રામનવમી નિમિત્તે 11 વર્ષ પૂરા થયા અને 12મા વર્ષમાં બેસી ગયા અમે. 12 12 વર્ષ થયા આ રામ ભગવાનની શોભાયાત્રાનું આયોજન રાધેશ્યામ ગૌશાળા અને સર્વે જ્ઞાતિ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ અને સૌ સાધુ સમાજ અને આ સર્વે જ્ઞાતિ સમાજ, અમારો બ્રહ્મ સમાજ ચોક, નાણાવટી ચોક, રૈયાધાર અને રાજકોટ આખું મળી અને આ શોભાયાત્રા કાઢવાની છે. રામ રહીમ એક કરકે આ શોભાયાત્રા કાઢવામાં આવી છે અને બધાના સાથ સહકારથી આ શોભાયાત્રા બિરદાવવાની છે. અને વરસ આ 12 વર્ષ પૂરા થાય છે અને 13મા વર્ષમાં અમે જઈ રહ્યા છીએ. બોલો જય જય શ્રી રામ, જય જય.
ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય પર્વ, રામનવમીનો પવિત્ર તહેવાર. રાજકોટવાસીઓને હું હૃદયપૂર્વક આજના તહેવારની ખૂબ ખૂબ શુભકામના આપું છું. ભગવાન શ્રી રામ આપણા બધાનું ખૂબ આશીર્વાદ આપી અને ધ્યાન રાખે અને આપણી સુખ સમૃદ્ધિ શાંતિમાં વધારો થાય એવી ભગવાન રામજીને હું પ્રાર્થના કરું છું. આજે અન્ય એક પણ અમારા માટે ખૂબ અગત્યનો દિવસ છે. આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, 6 એપ્રિલ. એટલે અમે આજે સવારે અમે બધાએ અમારા ઘર ઉપર ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાવીને આજના દિવસને અમે સ્વાગત કર્યું છે. વિશેષમાં અમે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત રામનવમીના દિવસની શોભાયાત્રા જે બહુ મોટા પ્રમાણમાં નીકળી છે એનું અમે સ્વાગત કરવા માટે અહીંયા કિસાનપરા ચોકમાં બધા એકત્ર થયા છીએ. હમણાં જ ભગવાન રામની શોભાયાત્રા અહીંથી પસાર થશે અને અમને એમનું ફુલહાર દ્વારા અમે સ્વાગત કરીશું. રાજકોટવાસીઓ દરેક તહેવારને ખૂબ હર્ષોલ્લાસથી ઉજવતા હોય છે. જ્યારે ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય પર્વ હોય ત્યારે તો અનેરો આનંદ હોય એ સ્વાભાવિક છે. દરેક રાજકોટવાસીઓના ચહેરા ઉપર આજે આનંદ ઉલ્લાસનો દિવસ છે અને બધા ખૂબ ખુશીથી આજનો તહેવાર ઉજવી રહ્યા છે.